અમરોલી વિસ્તારમાં રહેતા મૂળ બોટાદના ઓગણ વર્ષીય રત્નકલાકારને તેના મિત્ર મહિલા સહિત પાંચની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવીને રૂપિયા પંચોતેર હજાર પડાવ્યા હતા કતારગામ પોલીસે રત્નકલાકારની ફરિયાદના આધારે ગુનો નોંધીને જમીન દલાલની મિત્રની ધરપકડ કરી છે બોટાદના રોહિશવાડા ગામના વતની અને સુરતમાં અમરોલી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા ઓગણ ચાલીસ વર્ષીય રત્નકલાકાર રાજુભાઈને ગત બપોરે તેના જમીન દલાલ મિત્ર ઉમેશે ફોન કરીને કહ્યું કે હું એક ભાભીને લાવ્યું આથી રાજુભાઈ ઉમેશ આપેલા સરનામા કતરગામ કાન ફળિયા સ્થિત આરાધના ભવન જૈન દેરાસરની પાછળ આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે પહોંચ્યા હતા ત્યારબાદ બહાર ઉભેલા ઉમેશ રાજુભાઈને તે ઘરમાં રહી ગયો હતો ત્યારે ત્રણ અજાણ્યા દરવાજો ખોલીને અંદર આવ્યા હતા ત્રણેય પોતાની ઓળખ પોલીસ તરીકે આપીને પોતાનું આઈ કાર્ડ બતાવીને શું કરે છે કહીને રાજુભાઈને ને બાજુમાં આવીને ઊભેલા ઉમેશને પણ બે લાફા મારી દીધા હતા ત્રણ પૈકી એકે રાજુભાઈને હાથ કડી પહેરાવીને કેટલા દિવસથી અહીં આવે છે ચાલ પોલીસ સ્ટેશન તને લઈ જાઓ તેમ કહેતા રાજુભાઈ ગભરાઈ ગયા હતા ત્રણેય પોલીસ સ્ટેશન નહીં જવા માટે ત્રણ લાખની માંગણી કરી હતી અને રજક વાત પંચોતેર હજાર લેવા તૈયાર થતા સેફ ડિપોઝિટ માંથી પૈસા લેવા માટે રાજુભાઈ ની ખોલી હતી ત્યારબાદ રાજુ ઉમેશ અને ત્રણ પૈકી એક બાઇક ઉપર પૈસા લેવા આંબા તલાવડી એવલો બિલ્ડિંગ ની પાછળ ગયા હતા ત્યારે અન્ય બે મોપેડ ઉપર આવ્યા હતા રાજુભાઈએ પુત્રને ફોન કરીને સેફની ચાવી મંગાવીને પંચોતેર હજાર ઉપાડી બહાર ઉભેલા ઉમેશને આપતા ઉમેશ ત્રણે સાથે ત્યાંથી ચાલ્યો ગયો હતો બાદમાં ખ્યાલ આવતા રાજુભાઈએ ગત મોડી રાત્રે આ અંગે મિત્ર ઉમેશ મહિલા અને પોલીસ તરીકે ઓળખ આપનાર ત્રણ અજાણ્યા વિરુદ્ધ હની ટ્રેપની ફરિયાદ નોંધાવતા પોલીસે રાજુભાઈના મિત્ર ઉમેશની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે